નમસ્કાર મિત્રો, આપણે એક પેશન્ટ છે જેને કિડનીની સમસ્યા હતી અને આપણી પ્રોડક્ટ લેવાથી બહુ સારા રિઝલ્ટ મળેલા છે, તો આપણે એમના મોઢેથી સાંભળીએ. શું નામ તમારું કાકા?
કરમસીભાઈ વિયાભાઈ ચૌધરી.
અને કયું ગામ પડ્યા?
રોબસ નાની.
રોબસ, તાલુકો?
ડીસા.
ડીસા. તમને શું તકલીફ હતી?
મારે કિડનીની તકલીફ.
કિડનીની તકલીફ હતી. કેટલા ટાઈમથી તકલીફ હતી?
છેલ્લા 2-2.5 વર્ષથી.
2-2.5 વર્ષથી તકલીફ હતી. અને એ તકલીફની અંદર તમે ક્યાં ક્યાં દવા કરાવડાયેલી?
અમે ડીસામાં કરાવરાઈ.
હા.
ચેતન પંચાલમાં. ચેતન પંચાલ કે તમે 3 મહિના દિવસો.
શું વાત કરો છો? પછી બીજી જગ્યાએ?
પછી કીધું હવે તો આગળ વધા પર.
હા.
એટલે પાલનપુર કરી.
હા હા.
પાલનપુરની દવા 12 મહિના લીધી.
હા.
અને પછી એ ડૉક્ટરે દવા બદલતા અવળ હવળ છોકરું.
હા હા.
એટલે કિડની હુકાવા વળગી.
હા.
પછી એને પડતો મેલીને અમે જ્યાં પાટણ.
બરાબર.
તે આ પાટણ લગભગ 12 મહિના પાટણની દવા હેડાડી.
બરાબર.
પણ એનાથી રાહત રહેતી હતી.
હા હા.
પણ બાકી મટતું નહોતું.
બરાબર.
પછી આ એક આવા ભાઈ.
તમે આના પાછળ કેટલો અંદાજે કેટલો ખર્ચો કર્યો હશે આ દવા પાછળ?
3થી 3.5 લાખનો.
3થી 3.5 લાખ રૂપિયા, બરાબર ને? અને તમે જે ડૉક્ટરની દવા લેતા હતા ત્યારે તમને એવું લાગતું હતું કે હવે ખરેખર હું હાજો થઈશ કે એ રીતના કંઈ તમને લાગતું હતું એવું?
ના, ટીકડી ઉપર ચલવો.
ટીકડી ઉપર ચાલવો.
હમ.
બાકી દવા તો આખી જિંદગી ખાવાની, જ્યાં સુધી જીવો ત્યાં સુધી, બરાબર ને?
આખી જિંદગી જીવો એટલા કે. હા. હમ.
એના પછી આપણી મુલાકાત થઈ અને તમે આપણી કંપનીની જે my lifestyle કંપનીની 95 અને લેવોગેન કેપ્સ્યુલ ચાલુ કરી, તો એ કેટલા મહિના લીધી તમે?
હમ. 3 મહિના.
ત્રીજો મહિનો રનિંગ ચાલે છે, બરાબર ને?
હા.
અને લેવાથી તમને તમારા શરીરમાં શું શું ફરક દેખાયા?
મારા શરીરમાં એક તો પેટની સમસ્યા બધી દૂર કરી નાખી.
પેટની સમસ્યા તકલીફ દૂર થઈ ગઈ.
હા, પાણી ભરાતું નહીં.
હા હા.
બાકી ચામડીનો કલર બદલાઈ ગયો.
બરાબર. અને પેટમાં પાણી ભરાતું ત્યારે પાણી તમે કેટલા વાર કઢાવડાયેલું?
લગભગ 3-4 વેળા.
ત્રણ વાર. ત્રણ વાર પાણી કઢાવડાવ્યું પેટમાંથી ને ફેફસામાંથી.
પહેલી વખત 5.5 લીટર ઘટાયું, પછી 3.5 લીટર ઘટાયું, પછી 2 લીટર ઘટાયું.
હા હા.
ત્રણ વખત ઘટાવરાવવું પડ્યું પાણી.
બરાબર. અને બીજી વસ્તુ કે તમે આ જે દવા લીધી આપણી, તો એ દવા લેવાથી હવે હાલ તમને શરીરમાં સારું છે એમ ને?
હા.
બરાબર. હાલ ચાલી શકો છો?
હા, ચાલી શકું.
શ્વાસ ચડતો નથી?
શ્વાસ ચડે પણ 1 કિલોમીટર હેડું તો જ ચડે.
પહેલાં ના ચાલી શકતા?
ના ના ના, 20 ડગલે નેટ નેટ.
બરાબર. અને હાલ ખાવા ભાવે છે તમને?
હા, ખાવાય ભાવે.
બરાબર. તમને હાલ મતલબ શરીરમાં કેવું લાગે છે એમ?
હવે સારું છે.
સારું લાગે છે. પહેલાં creatin હતું કેટલું?
હમ.
શરૂઆતની અંદર કેટલું creatin હતું કિડનીનું?
7.3.
7.3 હતું. અને આજે હમણાં જે લાસ્ટ રિપોર્ટ કરાવ્યો એની અંદર creatin આવ્યું 2.8.
હાલ 2.5.
2.8 આવ્યું ને?
2.8.
હા, બરાબર બરાબર. અને દવા લીધી એનાથી તમે ખરેખર ખુશ છો?
હા,
હા,
કેટલો ખર્ચો કર્યો છે આપણી દવાની અંદર તમે?
10થી 15 હજાર ખાલી.
15,000 રૂપિયા આસપાસનો, બરાબર ને? તો ક્યાં 3.5 લાખ અને ક્યાં 15,000 રૂપિયા.
હા.
અને છતાં બી તમારા શરીરની અંદર તમને બહુ સારું રિઝલ્ટ દેખાય છે.
રિઝલ્ટ મળ્યું.
ઓકે કાકા, તમે ટાઈમ આપ્યો એ બદલ આભાર. Thank you.
Thank you.